આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ. સુરભીની સોડમ કાર્યક્રમ સાંભળતા તમામ શ્રોતાઓને આપની રેડિયો દોસ્ત ભૂમિ ચોકસીના જય માતાજી. Welcome સુરભીબેન.
Thank you.
સુરભીબેન, નવરાત્રી કેવી ચાલી રહી છે?
એકદમ સરસ. તમારી કેવી ચાલી રહી છે?
હમ એકદમ ફાઇન. બસ રાત્રે ગરબા રમીએ છીએ, ઉજાગરા પણ થાય છે, પણ સાથે સાથે એમ થાય છે કે બસ જેમ જેમ એક એક નોરતું પૂરું થતું જાય છે એટલે એમ થાય છે કે નહીં, હવે બાકીના દિવસો તો મન મૂકીને રમી લઈએ.
અરે એવું જ થાય કે એક દિવસ ઓછો થઈ ગયો. જો સપોઝ કે એક દિવસ પણ ના ગયા ને તો એમ થાય કે ઓહો, આ આ દિવસ આપણો ખોટો જતો રહ્યો, એવું તો ના જ ચાલે.
જી, નવરાત્રિ શરૂ થાય એટલે સાથે સાથે આપણું કાઉન્ટડાઉન પણ શરૂ થઈ જતું હોય છે.
એવું. યસ યસ હમ સાચી વાત છે.
બિલકુલ. પણ અત્યારે સામાન્ય રીતે એવું થતું હોય કે આપણે નવરાત્રિમાં જવાના હોઈએ, ગરબે રમવા જવાના હોઈએ ત્યારે સાંજે પણ આમ ઝડપથી તૈયાર થવાનું હોય, એટલે આમ તૈયાર થતાં પણ વાર લાગે, સાથે સાથે સાંજની રસોઈ પણ બનાવવાની હોય અને રાત્રે જ્યારે આપણે ગરબા રમીને પાછા આવીએ ત્યારે એમ થાય કે હવે કંઈક ખાવું છે.
સાચી વાત છે. મોટા ભાગે તો એવું થાય કે ફ્રેન્ડ્સ બધા ભેગા થતા હોઈએ ને એવી રીતે ક્યારેક સાથે તૈયાર થવાનું થાય કે ચલો આજે એકના ઘરે ભેગા થઈને આપણે અહીંયાથી જ નીકળી જઈશું. એટલે આવી બધી મજાઓ નવરાત્રીમાં ખાસ થતી હોય છે.
જી.
અને ત્યારે આપણા માટે એવો પ્રશ્ન ઊભો થાય કે ભાઈ સાંજના એક તો રસોઈમાં શું બનાવવું? સાંજની રસોઈમાં ઝટપટ બનાવવાની વાત આવે એટલે એવું થાય કે ચલો ને ખીચડી બનાવી નાખીએ કે આજે તો પુલાવ બનાવી નાખીએ. એટલે ઘરના બધાનું મોઢું ચડી જાય કે રોજ શું આવું ને આવું જ ખાવાનું, તમે ગરબે રમવા જાઓ એના માટે અમારે આવું ખાવાનું રોજ.
<laughs> જી.
આજે આપણે એક એવી વાનગી શીખવાડવાના છીએ કે જેને કારણે તમે સાંજના ડિનરમાં તો લઈ જ શકો. અને હા, બીજી ખાસ એ વાત થાય કે જ્યારે આપણે ગરબા રમવા જવું હોય ને તો આપણે ડિનર માટે કંઈક લાઇટ વાનગી જોઈતી હોય છે. આમ કંઈક બહુ વધારે આપણે પેટ ભરીને જઈએ તો ગરબે રમવાની મજા ના આવતી હોય.
હમ.
એટલે એક તો આ એક એવી વાનગી જોઈએ કે જે એકદમ લાઇટ હોય અને સાથે એવું પણ કે સાંજના રાતના આપણે બધા ગરબે રમીને આવ્યા હોય, પાછી ભૂખ લાગી હોય, એટલે ઘણીવાર તો બહાર જ પતાવતા હોઈએ. ફાફડા જલેબી ખવાતા હોય, એની સાથે સેન્ડવિચ ખવાતી હોય, પછી ભજીયા, ગોટા, ખમણ આવું બધું ખવાતું હોય છે.
જી.
એટલે કંઈક ને કંઈક ખાધા વગર તો ઘરે પાછા ના આવીએ અને રાતના આટલું લેટ આપણે કંઈક બહારનું ખાઈએ ને એટલે પછી જ્યારે પણ સૂઈએ ત્યારે એવું થાય કે ના, આજે તો મજા ના આવી જરાય.
હમ.
તો આજે આપણે એવી એક ટેસ્ટી વાનગી બનાવીશું અને એ છે મેક્સિકન સ્ટીક.
અરે વાહ!
જો આ વાનગી એવી છે કે એકદમ ટેસ્ટી તો છે, સાથે બહુ જ ક્વિક બની જાય છે. એટલે કે આમાં પ્રી પ્રિપરેશન જેવું કાંઈ છે જ નહીં. અને આ વાનગી તમે ડિનરમાં પણ લઈ શકો છો અને લાઇટ ડિનર તરીકે પણ સર્વ કરી શકો છો. અને આ જ વાનગી તમે બનાવીને મૂકી રાખ્યું એટલે કે એનું તૈયારી કરીને મૂકી રાખી હોય તો સાંજના બધા રાતના ફ્રેન્ડ્સ બધા ભેગા થાય ત્યારે પણ તમે એને સર્વ કરી શકો છો.
હમ નામ સાંભળીને જ એમ થયું કે મોંમાં પાણી આવી ગયું.
હા,
મેક્સિકન સ્ટીક, તો એ માટેની આ ઇન્ગ્રીડિયન્ટ્સ કયા કયા જોઈશે?
ચોક્કસ. જો એના માટે બાફેલી મકાઈ જોઈશે. આપણે એક નંગ બાફેલી મકાઈ લેવાની છે અને એની સાથે એક નંગ કેપ્સિકમ લેવાનું છે. મોટી સાઈઝનું હોય ને એવું એક કેપ્સિકમ આપણે લેવાનું છે. એટલે એવું કહી શકાય કે પાંચસો ગ્રામ જેટલી મકાઈ હોય તો એની સામે લગભગ દોઢસોથી બસો ગ્રામ જેટલું કેપ્સિકમ લેવાનું છે. એની સાથે બટર અથવા તો તેલ તમે કંઈ પણ ઉપયોગમાં લઈ શકો છો. એક ટીસ્પૂન કે બે ટીસ્પૂન જેટલું જ જોઈશે. એની સાથે બે table spoon tomato ketchup, two teaspoon લાલ મરચું પાવડર, મેક્સિકન સિઝનિંગ અથવા તો મિક્સ હર્બ્સ. મેક્સિકન સિઝનિંગ તમારી પાસે અવેલેબલ હોય તો તમે લઈ શકો છો, નહીં તો મિક્સ હર્બ્સ અથવા તો ઓરેગાનો, આ કોઈ પણ ત્રણમાંથી કોઈ પણ વસ્તુ તમારી પાસે હાજર હોય એ તમે લઈ શકો છો.
જી.
તો આટલી વસ્તુ જોઈશે. એની સાથે એક આપણે સ્પ્રેડ તૈયાર કરી રહ્યા છીએ, તો એના માટે ટમેટો સોસ, એની સાથે મેયોનીઝ. તો મેયોનીઝ તમારા ઘરમાં હાજર હોય તો મેયોનીઝ લઈ શકો છો, અથવા તો થોડા પ્રમાણમાં મલાઈ અને દહીં એ બંનેને મિક્સ કરી લેવાનું છે. એટલે કે બેથી ત્રણ ચમચી જેટલું દહીં લેવાનું છે, એકદમ મોડું દહીં, અને એની અંદર એક ચમચી મલાઈ એડ કરી અને એને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે, ફેંટી લેવાનું છે. અને એ જે મિશ્રણ તૈયાર થાય ને એને ગાળી લેવાનું છે. એના કારણે શું થશે કે ગાળી લેશો ને એટલે જે મલાઈના જે ચંક્સ આપણે ખાવામાં આવે ને એ નહીં આવે, અને એ જે મિશ્રણ તૈયાર થયું હોય ને એ લેવાનું છે. એટલે જો મેયોનીઝ ઘરમાં હાજર હોય તો તમે બે ટેબલ સ્પૂન એ લઈ શકો, અથવા તો મેં જે કહ્યું એ રીતે દહીં મલાઈનું મિશ્રણ આપણે લેવાનું છે.
હમ
તો એમાં લગભગ ત્રણથી ચાર ટેબલ સ્પૂન આપણે ટમેટો કેચઅપ લઈશું, બેથી ત્રણ ટેબલ સ્પૂન દહીં ક્રીમનું મિશ્રણ લેવાનું છે. એની સાથે હાફ ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન ચાટ મસાલો, એક ટીસ્પૂન ઓરેગાનો, આટલી વસ્તુ આપણે લેવાની છે. અને આમ આમાં આનો જે બેઝ બનાવવાનો છે એમાં તમે બ્રેડ પણ લઈ શકો છો અને પિઝાનો બેઝ આવે ને એ પણ લઈ શકો છો.
હમ
એટલે આપણે ત્યાં જે પિઝા મળે છે એ પિઝા પિઝાનો જે બેઝ આવે છે એના ઉપર પણ આ ટોપિંગ બહુ જ સરસ લાગે છે. અથવા તો જો પિઝાનો બેઝ અવેલેબલ ન હોય અથવા શોધવા જવું પડે એવું હોય તો સાદી નોર્મલ બ્રેડ લેશો ને તો પણ બહુ જ સરસ લાગે છે. હવે એનું આપણે ટોપિંગ કેવી રીતે બનાવવું એ જોઈ લેશું. તો એના માટે આપણે સૌથી પહેલાં એક કડાઈમાં તેલ અથવા તો બટર લેવાનું છે. બટર હાજર ન હોય તો ઘી પણ લઈ શકાય છે. હવે એની અંદર કોર્ન અને કેપ્સિકમ બંનેને સાંતળી લેવાના છે. હવે મકાઈને પહેલાં બાફી લેવાની છે. બાફી અને એના દાણા કાઢી લેવાના છે. દાણા છરીથી કટ કરી લેવાના છે અને કાઢી અને પછી એને અધકચરા ક્રશ કરી લેવાના છે, જેથી કરીને બાઇન્ડિંગ એનું એકદમ સરસ આવે. તો એ જે મકાઈ અને કેપ્સિકમ એ બંનેને સાંતળી લેવાના છે. સૌથી પહેલાં કેપ્સિકમ એડ કરવાના છે, કારણ કે કેપ્સિકમ કાચા છે અને મકાઈ પાકેલી છે, એટલે કેપ્સિકમને એકાદ મિનિટ માટે સાંતળી લેવાના છે અને પછી એની અંદર મકાઈ ઉમેરી દેવાની છે બાફેલી.
જી.
હવે એની અંદર ટમેટો સોસ, લાલ મરચું, ઓરેગાનો અને મિક્સઅપ બધું ઉમેરી અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. એટલે આ આપણું ટોપિંગ તૈયાર થઈ ગયું. હવે જે આપણે સ્પ્રેડ માટેની જે સામગ્રી હતી કે દહીં ક્રીમનું મિશ્રણ અથવા મેયોનીઝ લઈ એની અંદર ટમેટો સોસ, લાલ મરચું પાવડર, ચાટ મસાલો અને ઓરેગાનો અથવા મિક્સઅપ, આ બધી જ વસ્તુ મિક્સ કરી અને એક સ્પ્રેડ તૈયાર કરી લેવાનું છે. હવે બ્રેડ લેવાની છે. બ્રેડ ઉપર આ સ્પ્રેડ લગાવી લેવાનો છે. સૌથી પહેલાં જેમ આપણે ગ્રીન ચટણી લગાવતા હોઈએ સેન્ડવિચ બનાવતા હોય ત્યારે, એવી રીતે આપણે આ સ્પ્રેડ લગાવી લેવાનું છે. અને જો પિઝા બેઝ લેતા હો તો પિઝા બેઝ ઉપર આપણે આ સ્પ્રેડ લગાવી લેવાનું છે અને પછી એના ઉપર ટોપિંગ મૂકી દેવાનું છે. જે તૈયાર કરેલું ટોપિંગ છે એ મૂકી દેવાનું છે અને ઉપરથી ચીઝ ગ્રેટ કરી લેવાની છે. ચીઝ ગ્રેટ કરી અને પછી એને તમે એક તવા ઉપર મૂકી દેશો અને ઉપરથી બુજારું ઢાંકી લેવાનું છે, એટલે સરસથી અંદર ઉપરથી ચીઝ મેલ્ટ થશે અને નીચેથી જે બ્રેડ છે એ સરસ ક્રિસ્પ થઈ જશે. અને પછી એના સ્ટીક જેવા લાંબા લાંબા, એટલે બ્રેડના ત્રણ લાંબા પીસ કરી દેવાના છે, એટલે એક સરસ સ્ટીક જેવું તૈયાર થઈ જશે.
હમ.
હવે આવી સ્ટીક તમે તૈયાર કરીને ફ્રેન્ડ્સની સામે મૂકી હશે તો બધાને એવું થશે કે આજે તો તમે બહારથી બહુ જ કંઈક સરસ ઓર્ડર કર્યું છે અને ખરેખર આ વસ્તુ તમે ઘરે પ્રિપેર કરી હશે. અને આ મેક્સિકન વાનગી છે એટલે બધાને બહુ જ પસંદ આવશે અને ખાસ કરીને યંગસ્ટર્સને તો બહુ જ મજા પડી જવાની છે.
સાચી વાત છે. ગરબે રમ્યા હશો એટલે એમ એટલી કડકડતી ભૂખ લાગી હોય અને ત્યારે જો એટલી સરસ મજાની ટેસ્ટી અને ટેમ્પટિંગ એવી જો મેક્સિકન સ્ટીક મળી જાય તો આહાહા, મજા આવી જાય.
ચોક્કસ. અને આ જે આપણે જે અત્યારે ટોપિંગ જે તૈયાર કર્યું છે એને તમારે આવી રીતે ટોપિંગની રીતે ન યુઝ કરતા સ્ટફિંગની રીતે, એટલે કે બે બ્રેડની વચ્ચે મૂકી અને પછી તમે સેન્ડવિચ બનાવી નાખો અને સેન્ડવિચને પણ આવી રીતે તવા પર શેકી અને સર્વ કરશો તો પણ એટલી જ ટેસ્ટી અને બહુ જ સરસ લાગશે.
અરે વાહ, તો મસ્ત એવી ટેમ્પટિંગ રેસિપી આજે આપે શીખવી છે અને એ છે મેક્સિકન સ્ટીક.
યસ,
ગરબા રમવાની તો જેટલો ઉત્સાહ છે, સાથે સાથે આવું કાંક જો ચટપટું મળી જાય ને તો મજા આવી જાય.
બહુ જ સાચી વાત છે. અને હંમેશા આપણા કોઈ પણ તહેવાર છે ને એની સાથે ફૂડ તો આમ એને કહેવાય ને કે એની એનો જે નાતો છે એ અતૂટ છે, એમ કે કોઈ પણ તહેવાર અને એની સાથે વાનગીઓ.
હા, બિલકુલ. તો સુરભીબેન, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને આટલી ડિલિશિયસ રેસિપી આપણા શ્રોતાઓ સાથે શેર કરી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
અને શ્રોતાઓ, હવે મળીએ આજના આપણા ગેસ્ટ હર્ષિદાબેન સોનીને. કેમ છો હર્ષિદાબેન?
બસ મજામાં.
હર્ષિદાબેન, સુરભીની સોડમ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you.
હર્ષિદાબેન, આજે આપ શ્રોતાઓ માટે કઈ રેસિપી લઈને આવ્યા છો?
આજે હું મોતીપાક બનાવવાની છું અને મોતીપાક રેસીપી આપણી ગુજરાતમાં તો મીઠાઈ છે એક તો બનાવી હશે ઘણા બધાએ, પણ આજે હું જે બનાવવાની છું એ આપણે ફરાળી છે. એટલે કહેવાનો મતલબ કે જો આપણે બનાવીએ તો આમ આપણે બુંદીમાંથી બનાવીએ છીએ, પણ આજે હું કાજુમાંથી બનાવવાની છું મોતીપાકને.
અરે વાહ, એટલે સરસ મજાનો મોતીપાક આજે હર્ષિદાબેન આપણને શીખવવાના છે.
હમ જરૂર.
તો એ માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ કયા કયા જોઈશે?
હા, એમાં જોઈશે કાજુ બસો પચાસ ગ્રામ, પછી ખાંડ પાંચસો ગ્રામ અને માવો એકસો પચીસ ગ્રામ જે મોળો લેવાનો છે, પછી એલચી, કેસર અને વરખ આપણે ઉપર લગાવવા માટે એટલું આપણે સામગ્રી જોઈશે.
ઓકે, એટલે માત્ર આટલી જ સામગ્રીમાંથી આપણે મોતીપાક બનાવીશું, બરાબર?
હા હા
જી, તો હવે આપણે આપણા શ્રોતાઓને એની રીત જણાવી દઈએ.
હા, જરૂર. હવે આ સામગ્રી બનાવવા માટે સૌથી પહેલાં આપણે કાજુનો ભૂકો કરી લેવાનો, એટલે એ આપણે મિક્સરમાં બી કરી શકીએ અને એમ આપણે ખાંડની પરા હોય તો એની અંદર પણ થાય. આપણે ભૂકો કરી લેવાનો છે. પછી આ બે રીતે થાય કે એક આપણે ગ્રાઇન્ડરની અંદર થોડું થોડું પાણી કરતાં જવાનું અને એને પીસતા જવાનું, તો એવી રીતે કરી શકાય. અને કોઈને જો પેલું સીલબટ્ટા કહેવાય જે પથ્થર, તો પથ્થર ઉપર પીસતા ફાવતું હોય તો એની ઉપર પીસીને પણ આપણે પેસ્ટ બનાવી શકીએ. તો થોડું થોડું પાણી લઈ અને મિક્સરમાં હું કરું છું, તો મિક્સરમાં થોડું થોડું પાણી લઈ અને એને આપણે સારી એવી પેસ્ટ બનાવવાની છે અને એકદમ બારીક લોટ જેવો પીસી અને બુંદી પડે ને એવો આપણે નરમ જળથી આપણે લોટ કરી દેવાનો છે. આ જે પાણી વાપરીએ તો એનાથી આપણે એકદમ બુંદી પડે એવો આપણે નરમ લોટ કરવાનો.
હમ
અને પછી આપણે ગેસ ઉપર ઘી મૂકવાનું છે આમાં, અને તમે તેલમાં બી જો કરતા હોય તો કરી શકો છો, પણ અમે ઘીમાં જ કરીએ છીએ, કારણ કે અમે વૈષ્ણવ છીએ તો ઠાકોરજી માટે અમે સામગ્રી બનાવતા હોઈએ, તો લગભગ એમ કે અમારે ઘીમાં સામગ્રી થતી હોય.
હમ હમ
એટલે એ ઝારાથી પછી આપણે બુંદી પાડવાની, જે આપણે નોર્મલી બુંદી પાડતા હોઈએ છીએ, પણ ઝારા વડે જો આપણે પાડીએ ને ત્યારે ઝારાની અંદર ઘસવાનું નહીં આપણે, અને એમાં ઝારાનો છેદ હોય એમાં મોતીના દાણા જેવી બુંદી પડે એવો આપણે કાણું એમ કે છેદ હોવા જોઈએ.
હમ
અને બુંદી બુંદી છે આપણે હાથથી નહીં પાડવાની, પણ ઝારીની જે દાંડી હોય એની ઉપર આપણે લાકડાનું જો વેલણ હોય તો વેલણથી આપણે ઠોકવાનું થોડું, એટલે ઠપઠપાવવાનું, તો જેથી બુંદી એકદમ ગોળ અને મોતી જેવી પડે.
જી, હા,
બાકી જો આપણે ઘસીએ ને તો થોડી લાંબી અને એવી બુંદી થઈ જાય, તો પછી આપણી સામગ્રીમાં મજા ના આવે.
ઓકે, હમ
એટલે હાથ બિલકુલ આપણે ઘસીને નહીં કરવાનું, એમને એમ આપણે જે ખીરું પડે એવું આમ નોર્મલી આપણે નહીં કહેતા કે પડે એવી કન્સિસ્ટન્સી આપણે રાખવાની કે જે એકદમ નોર્મલી પા ઝારાની અંદર પડી જાય, એક ધાર થાય એવું.
હા, જી, હમ
તો એનાથી સીધી બુંદી પડે કઢાઈની અંદર, એવી રીતે આપણે કરશું. અને આ બુંદી જ્યારે તળાઈ જાય એટલે પછી એને આપણે કાઢી લઈશું. અને આમાં આપણે પહેલાં એક ચાસણી કરીને રાખવી પડશે. તો એ ચાસણી આપણે ખાંડની કરવાની છે. તો આપણે જે ખાંડ લેવાની છે પાંચસો ગ્રામ, એમાં જેટલું ડૂબે એટલું જળ લેવાનું છે. તો એ પાણીની અંદર આપણે ચાસણી બનાવી દેવાની અને કેસર પણ એમાં ઘૂંટીને ચાસણીની અંદર કરવાની. હવે આ ચાસણી આપણે પહેલાં તૈયાર કરીને રાખી દઈશું અને પછી આપણે બુંદીની પ્રોસેસ કરવાની.
હમ
પછી બુંદી થઈ જાય એટલે જેવી બુંદી આપણે કાઢીએ ને એટલે એ કેસરવાળી જે ચાસણી હોય એ ચાસણીની અંદર આપણે બુંદીને પધરાવી દેવાની.
જી.
એટલે એમાં પછી આપણે સુગંધીમાં એલચી પણ કરી શકાય બુંદીની અંદર, અરે ચાસણીની અંદર. તો એવી રીતે ચાસણી તૈયાર હોય એમાં આપણી જે બુંદી પાડીને રાખી હોય એને આપણે ચાસણીમાં કરી દઈએ અને પછી જે બુંદી તૈયાર થઈ જાય તો એમાં આપણે બે પાર્ટ કરી દેવાના. કારણ કે આમ આમ કરતાં કરતાં બુંદી આપણે જે અઢીસો કાજુ લીધા છે તો એની બધી બુંદી આપણે રેડી કરી દેવાની અને એ બુંદી તૈયાર થઈ જાય એ પછી આપણે એના બે પાર્ટ કરી દેવાના, એટલે અડધો અડધો બે ભાગ જુદા પાડી દેવાના.
હમ હમ
અને પછી આપણે જે મોળો માવો લેવાનો છે એ માવો છે એને આપણે સફેદ માવો હોય એને કશું બીજું કર્યા વગર સીધો આપણે ચાળણી હોય તો ચાળણીથી એકદમ સરસ ચાળી લેવાનો.
હમ જી.
એટલે ચાળીએ એટલે એક સરખો માવો સરસ થઈ જશે. અને એમાં આપણે એક કોઈ પણ વાસણ લેવાનું કે જેમાં આપણે આ ઠારવાનું છે મોતીપાક, એક વાસણ લેવાનું.
હમ
તો હવે એ વાસણને આપણે પહેલાં નીચે ઘીથી આપણે થોડું ગ્રીસ કરી દઈશું અને પછી એ વાસણમાં પહેલાં આપણે એક બુંદીનું એ લેયર કરવાનું. જે બુંદી કાજુની તૈયાર થઈ ગઈ છે તો એનું એક લેયર આપણે દબાવી અને હાથ વડે દબાવી અને સરસ એ લેયર પહેલાં એક કરી દેવાનું નીચે.
હમ
પછી જે ચાળણી વડે આપણે ચાળીનો ચાળીને માવો રાખ્યો છે તો એ માવાનું લેયર પછી એની ઉપર કરવાનું વચ્ચે આખું.
જી.
તો એ આપણે આપણે જેટલું મનપસંદ આપણે કરી શકીએ, ધારો કે એક ઇંચ કરો તમે, અડધો ઇંચ કરો, જેટલું તમને આમ અનુકૂળ આવે એટલું આપણે માવાનું એ લેયર કરી દેવાનું.
હમ
પછી એની ઉપર પાછી ફરીથી એક બુંદીનું લેયર કરવાનું.
હમ
એટલે બાકી જે બધી વધે એ બુંદી પાછી ઉપર આપણે એક સરસ રીતે પથરી દેવાની અને એ થઈ જાય પછી એની ઉપર આપણે વરખ લગાવવાનો, ચાંદીનો જે વરખ આવે છે એ લગાવવાનું.
હમ
અને પછી એની ઉપર આપણે ગાર્નિશિંગમાં તો પિસ્તા કરી શકીએ, ગુલાબની પાંદડી પણ કરી શકીએ. તો એવી રીતે એની ઉપર આપણે ગાર્નિશિંગ કરી લઈશું અને પછી એને ઠંડુ થવા દેવાનું છે. એટલે નોર્મલી આપણે રૂમ ટેમ્પરેચર હોય એની અંદર લગભગ એકથી બે કલાક સુધી એમ જ રહેવા દેવાનું.
હમ
અને પછી આપણે એના પીસ કરવાના. એટલે એ પીસ કરીશું એટલે આખું એ ઉપરનો કેસરી કલર, પછી વચ્ચે આપણે માવાનો ભાગ આવે એટલે વ્હાઈટ થશે અને પાછું નીચેનું એક પડશે કેસરી, તો એ બંને વચ્ચે એક વ્હાઈટ પડની બહુ સરસ મોતીપાક રેડી થાય છે અને એકદમ સુંદર આ લાગે છે સામગ્રી.
હમ
અને આ મોતીપાક કહેવાય. તો આ જે મેં બનાવ્યો છે એ આપણે જે ફરાળી કહીએ એ મોતીપાક થાય.
પણ જો કોઈને એમ કે ફરાળી ના બનાવવો હોય અને આપણો સામાન્ય જો સાદો બનાવવો હોય તો મોતી પાકમાં જે આપણે બુંદી કાજુની કરી તો એની જગ્યાએ આપણે આ ચણાના લોટની નોર્મલ જે બુંદી બનાવતા હોય એ બુંદી બનાવવાની રહેશે.
હમ
અને એ બુંદીમાં પણ આ સેમ જ પ્રોસેસ કે પહેલાં બુંદી, પછી વચ્ચે માવો અને એની ઉપર પાછું બુંદીનું પડ કરી દેવાનું અને આવી રીતે આપણે વરખ લગાવી અને એને પણ ગાર્નિશ કરી દેવાનું.
જી
તો આ રીતે ચણાના લોટમાંથી પણ બને. તો આ બે રીતે આપણો મોતીપાક તૈયાર થઈ જાય છે અને દિવાળીમાં કે કોઈ તહેવારમાં આપણે આ મોતીપાક બનાવી શકીએ અને ખૂબ સુંદર મીઠાઈ તૈયાર થાય છે.
જી હર્ષિદાબેન, આપે તો ઘરે એટલી સરસ મજાની મીઠાઈ બનતી હોય, દેખાવમાં પણ એકદમ ત્રણ લેયર બનાવ્યા છે એટલે એટ્રેક્ટિવ છે, અને કાજુમાંથી પણ આટલી સરસ બુંદી પાડી શકાય એ તો મને લાગે છે કે આવું પહેલી વખત જ આપણે આપણા શ્રોતાઓને આવું કહી રહ્યા છીએ કે એટલી સરસ મજાની જો બુંદી કાજુમાંથી પણ બનતી હોય અને તમે જેમ કહ્યું કે પ્રોસેસ જે છે એકદમ સેમ છે જેમ ચણાના લોટની, તો એ ટેસ્ટમાં પણ એટલી જ સરસ લાગે છે.
હમ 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 હા હા, ટેસ્ટમાં તો ચણાના લોટની જે બુંદી આપણે રોજ રૂટીનમાં ખાતા હોય એનાથી પણ બહુ સરસ ટેસ્ટ આવે આનો.
અચ્છા.
કારણ કે કાજુનો બી અંદર ટેસ્ટ તો આવે, કારણ કે આ છે ને માવાની મીઠાઈ બની જાય અને ઉપર કાજુ હોય એટલે પ્રોપર એમ કે જે દૂધઘર અમારે કહેવાય અમારા ભાષામાં, વૈષ્ણવની ભાષામાં, એ દૂધઘરની સામગ્રી થઈ જાય કે એની અંદર ક્યાંય બીજું કોઈ અનાજ કે આ લોટ કે એવું કશું આવે નહીં, એટલે બહુ સુંદર બને છે.
હમ જી જી હા, વાહ. જી, તો બહુ જ સરસ મજાની મીઠાઈ આજે આપે શીખવી છે, એકદમ ઇનોવેટિવ છે. હવે આપે સાચું કહ્યું કે ભાઈ તહેવારોના દિવસો પણ નજીક આવી રહ્યા છે, દિવાળીના દિવસોમાં આપના ઘરે આપ આ મીઠાઈ ચોક્કસથી બનાવો.
હમ હા, હું પણ એવી આશા રાખું કે મેં જે આ શીખવાડ્યું છે એ કોઈ કોઈને પણ બનાવવા માટે કામ આવશે.
તો બહુ સરસ મજાની રેસીપી આજે આપણા શ્રોતાઓને આપે શીખવી છે, એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો શ્રોતાઓ, આજના કાર્યક્રમમાં કુકિંગ એક્સપર્ટ સુરભી વસાએ સરસ મજાની ટેસ્ટી એવી મેક્સિકન સ્ટીક આપણને શીખવી છે અને આજના ગેસ્ટ હર્ષિદાબેન સોનીએ આપણને શીખવ્યો છે મોતી પાક. આ મોતી પાક તમે આ નવરાત્રિના દિવસોમાં પણ બનાવી શકો છો ને હા, દિવાળીના તહેવારમાં પણ આ મોતી પાક આપના રસોડે ચોક્કસથી બનાવજો. આપ પણ આપની રેસિપી કાર્યક્રમ સુરભીની સોડમમાં અમારી સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સએપ કરો ચોરાણું બસો ચોસઠ એકવીસ બસો ચોપન પર. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ.
Surbhini sodam. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.